વિરમગામ શહેરમાં ટાઉનહોલ ખાતે સ્વતંત્રતા પર્વ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ શહેરના ટાઉનહોલ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે life line blood storage unit, city path laboratory, Viramgam નગરપાલિકા ચીફ ઓફિસર, તાલુકા પ્રમુખ, યુવા મોરચો ભાજપ, ટાઉન પોલીસ, ગ્રામ્ય પોલીસ, રેલવે પોલીસ, એપીએમસી તથા ટાઉન ક્લબ ઓફ વિરમગામ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને સર્ટિફિકેટ અને પ્રોત્સાહક ભેટ આપવામાં આવી હતી. તેમજ આ સર્ટિફિકેટનો ઉપયોગ વિરમગામની નામાંકિત હોસ્પિટલમાં તથા સિટીપથ લેબોરેટરીમાં રિપોર્ટ સમયે કરી શકાશે તેવું જાહેર કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં કુલ ઓગણત્રીસ રક્તદાતાઓએ રક્તદાન કરીને પોતાની ફરજ નિભાવી હતી. આ રક્તદાન કેમ્પમાં એવા બે રક્તદાતાઓએ રક્તદાન કરીને ભારતીય નાગરિકની ફરજ બજાવી હતી, જે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતની કલમના ગુના હેઠળ જામીન ઉપર મુક્ત થયેલ છે. તે બંને ભાઈઓએ રક્તદાન કરીને સ્વતંત્રતા પર્વ નિમિત્તે ભારતીય નાગરિકતાની ફરજ બજાવી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી પ્રેરણારૂપી કાર્ય કરેલ છે. વિરમગામ ટાઉન પીઆઈ દ્વારા આ બંને ભાઈઓને ધન્યવાદ પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે સમાજમાં જો ગુનાખોરી ઘટાડવી હોય તો ગુનેગારને સજા કરતા તેમની ગુનાહિત માનસિકતાને બદલીશું તો ગુનાખોરી આપોઆપ સમાજમાંથી ઘટી જશે. Munna Vora, India Crime Coverage News, Viramgam.
આ બંને ભાઈઓને આપણે બે ક્લેપિંગથી બિરદાવીએ.
જે આજે કામ કરે છે, તો એમને આપણે એમનાથી જે કોઈ પણ બનાવ બન્યો છે, ભૂલથી ગુનો થયો છે, તો એમની આજે એમણે જે આગેવાની લઈ અને પોતે નાગરિક ધર્મ નિભાવીને લોકોની સુરક્ષા માટે પોતાનું લોહી બ્લડ ડોનેટ કર્યું છે, બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. સમાજમાં જો ગુનાખોરી ઘટાડવી હશે તો ગુનેગારને સજા કરવા કરતાં એની ગુનાહિત માનસિકતાને જો બદલીશું તો ગુનાખોરી આપોઆપ સમાજમાં ઘટશે. લોકો ખરાબ નથી હોતા, સંજોગો એને ગુનેગાર બનાવતા હોય. તો સંજોગો જ આપણે એવા હેલ્ધી અને મજબૂત વિચારધારાવાળા બનાવીએ કે લોકોને ગુનો કરવાનો ઈરાદો પણ ન થાય અને ગુનો આચરે પણ. તો આવું વાતાવરણ ઊભું કરવાની આપણા દરેક નાગરિકોની ફરજ છે. માત્ર એક સરકાર કે એક પોલીસ કે વહીવટીતંત્ર એટલું જવાબદાર નથી કે કોઈ ગુનેગારને ગુનાખોરીથી અટકાવવા કે એને ગુનાખોરીથી મુક્ત કરાવવા. એ આપણી બધાની સહિયારી જવાબદારી છે. જો કોઈ વ્યક્તિ કોઈ સંજોગોને કારણે ગુનો કરવા માટે પ્રેરાય છે તો એને હૂંફ આપી અને આપણે બધા એની સાથે ખભવાથી ખભવા મિલાવીને ઊભા રહી ઊભા છીએ અને એ ગુનો ન આચરતા એને જે કોઈ પણ વસ્તુની જરૂર છે અથવા જે વસ્તુથી એ પીડાય છે અથવા જે વસ્તુથી શોષણ થાય છે એને સામે એને રક્ષણ આપીને, એને એક પ્રકારની સુરક્ષા આપીને આપણે એને ગુનાખોરીમાંથી બચાવી શકીએ. ફરી વખત આ બંને ભાઈઓને આપણે બિરદાવીએ અને ભવિષ્યમાં આવી પ્રેરણા આમની પ્રેરણા લઈ અને બીજા લોકો પણ ગુનાખોરીમાંથી સારા નાગરિક તરફ પાછા વળે અને આમનું જોઈને બીજા લોકો પણ સમજે કે ભાઈ, ગુનાખોરી આચરતા પહેલાં જો આપણે કોઈ ફરિયાદ હોય, રજૂઆત હોય તો આપણે પણ પોલીસ વિભાગ અથવા અન્ય સંસ્થા જ્યાં એની રજૂઆત હોય ત્યાં જવું જોઈએ અને એક વખત સરકાર દ્વારા ઊભી કરવામાં આવેલી સિસ્ટમથી ન્યાય મેળવવા પ્રયત્ન કરવો જોઈએ. બરાબર ને? જય હિન્દ.